Giga ભમ્મરના વિવાદિત નિવેદનને લગભગ એક અઠવાડિયાનો સમય વીતી ચૂક્યો છે, પરંતુ આ વિવાદ શાંત થવાનું નામ નથી લઈ રહ્યો. હવે ભાવનગરમાં કાઠી દરબારોએ ગીગા ભમ્મર વિરુદ્ધ બાયો ચડાવી છે. શું છે આ આખો મામલો, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર, આપ જોઈ રહ્યા છો Nirbhay News.
સારણે છે ને એની માં ને એની સોડી સિવાય કોઈને વખાણ જ નહીં કર્યા. પેલો દવો ગાય તો એ મારી માં હોનલ ને ભાંગડી ને દેવડી ને આન તે, અને આ પંસાના પાસાના પંસોળી આમ કરીને તમારી માવડકી આણી નાખી તે દુના હજી ભેગા ન થતા.
તળાજાના સમૂહ લગ્નમાં ગીગા ભમ્મરનું જે પ્રકારે નિવેદન આવ્યું હતું તેને લઈને ચારણ અને આહિર સમાજની વચ્ચે વયમનસ્ય પેદા થયા અને એ જ્યારે એમની આખી સ્પીચ સામે આવી ગીગા ભમ્મરની, ત્યારે આખી સ્પીચની અંદર ક્યાંક દલિત સમાજનું અપમાન કરવામાં આવ્યું હતું તો ક્યાંક ક્ષત્રિય સમાજનું અપમાન કરવામાં આવ્યું હતું અને દરેક સમુદાયે અલગ અલગ જગ્યાએ આવેદનપત્ર પણ આપ્યા. હવે કાઠી દરબાર જે છે તેમણે બાયો ચડાવી છે અને તેને લઈને મોટી સંખ્યામાં કાઠી દરબાર ભાવનગરમાં પહોંચ્યા હતા કલેક્ટર ઓફિસ ઉપર. ત્યાં આગળ કલેક્ટર ઓફિસને આવેદનપત્ર આપ્યું અને આવેદનપત્ર આપતા તેમણે ગીગા ભમ્મર વિરુદ્ધ સખત કાર્યવાહીની માંગ પણ કરી. સાંભળીએ શું કહ્યું દરબાર જે આગેવાન છે તેમના દ્વારા શું કહેવામાં આવ્યું.
હરેશભાઈ કામળિયા.
આપનું નામ છે?
આજરોજ અમે તળાજા ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે સમગ્ર કાઠી ક્ષત્રિય સમાજ કામળિયાવાડ આવેદનપત્રમાં આપવા માટે આવ્યા છે. તારીખ ચૌદ બે બે હજાર ચોવીસના રોજ ગીગા ભમ્મર નામના વ્યક્તિએ અમારા કોળાંબા ધામ કદમગીરી, જે બસો બાવીસ સ્ટેટ બસો બાવીસ ગુજરાતના રજવાડા છે, એ માનું એક રજવાડું છે, અમારા બાપનું ગામ છે, અમારા ઇતિહાસના કાંઈ નોલેજ વગરનું, અમે કામળિયા દરબારો રાજપૂતો છીએ, સિંધથી અગિયારસો વર્ષના આ પરંગડામાં અગિયારસો વર્ષથી વસવાટ કરીએ છીએ અને અમારા આસ્થાનું કેન્દ્ર એટલે કદમગીરી કોળાંબા માં ફળા સ્વરૂપે જે બિરાજમાન છે એ માનો પાણો ખોદી અને લઈ જવાની વાત કરી અને અમે જે નથી એ અમને ચિતરવાનો પ્રયાસ કર્યો. એની એનાથી અમારી ધાર્મિક અને સામાજિક લાગણી દુભાણી છે. સાહેબને આવેદનપત્ર આપી અને મેં એટલું જ કીધું છે કે તાત્કાલિક આના વિરુદ્ધ ફોજદારી ગુનો દાખલ કરવામાં આવે, અન્યથા આવનાર સમયમાં અમે ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે જ આમરણ ઉપવાસ પર ઉતરવાના છીએ.
અચ્છા, પોલીસ ફરિયાદ ક્યાં કરવા જવાના છો કે કેમ?
આજે અમે અહીંથી બધા દાઠા પોલીસ સ્ટેશનના અંડરનું આ ગામ છે એટલે પોલીસ દાઠા પીએસઆઈ સાહેબની સેવામાં લેખિત ફરિયાદ આપવા માટે જવાના છીએ અને એ ફરિયાદ અમે આપવાના છીએ.